જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળશું નાગપંચમીની કથા વાર્તા. શ્રાવણ માસમાં આવતી પાંચમની તિથિ એટલે નાગપંચમીનું વ્રત. આ વ્રત કરવાથી નાગદેવતાની કૃપાનું ફળ પ્રાપ્ત કરી શકાય છે. નાગદેવતાની પૂજા અલગ અલગ ભાવથી કરવામાં આવે છે. ક્ષેત્રપાળના રૂપમાં તેમજ ખેતલા વીરના રૂપમાં ખેતલા વીરના રૂપમાં પૂજા કરવામાં આવતી હોવાથી તે આપણા ખેતરની રક્ષા કરતા હોય છે. આમ નાગદેવતાને પ્રસાદ ધરાવવો તેમજ આપણી સંસ્કૃતિમાં અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નાગદેવતા આમ પણ ભગવાન શિવનું આભૂષણ છે, એટલે નાગદેવની પૂજા કરવાથી ભગવાન શિવની પણ પૂજા કરવાનો લાભ પ્રાપ્ત થઈ શકે છે. નાગપંચમીના દિવસે મંદિરે અથવા ઘરે પણ પૂજા કરી શકાય છે. પાણીયારે નાગદેવતાનું ચિત્રામણ કરવું, નાગલા ચુંદડી ચડાવવું, દીવો કરવો, તલવટનો પ્રસાદ ધરાવવો તેમજ બાજરાના લોટની કુલેર ધરાવવી. આમ નાગપંચમીની કથા અને વાર્તા સાંભળવી તેમજ નાગદેવતાને પ્રાર્થના કરવી કે હે નાગદેવતા, સીમે શેઢે અમારી રક્ષા કરજો. જય નાગદેવતા. નાગદેવતાની કથા. એક ડોશીને સાત દીકરા, સાતેયને પરણાવેલા. સાત વહુઓમાં જે નાની વહુ હતી તેના પિયરમાં કોઈ નહીં, એટલે બીજી વહુ તેને અવારનવાર મેણા બોલતી અને નબાપી ન પયરી કહીને બોલાવતી. એટલું જ નહીં, બધી જેઠાણીઓ નાની વહુને જેવું તેવું ખાવાનું આપે અને ઘરનું બધું જ કામ તેની પાસે કરાવે. તેની સાસુ પણ આમ કરતા હતા. એવામાં શ્રાદ્ધ પક્ષ બેઠો અને ડોશીના ઘરમાં દૂધની મજાની ખીર બની, પણ નાની વહુને જરાય ખીર ન આપી. નાની વહુને ચડતા દિવસો હતા, તેને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ કોઈએ ન આપી. એવામાં સાસુએ તેને બોલાવીને કહ્યું, અલી નપયરી, આમ બેસી શું રહે છે? જા, વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે અને પછી આ જે એઠા વાસણ છે તે માંજી આવ. નાની વહુ તો હરખભેર રસોડામાં ગઈ. જોયું તો ખીરની તપેલીમાં જરાય ખીર નહોતી, માત્ર તેની કપોટીઓ બાજેલી હતી. તે બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈને નદીએ ગઈ. પછી તેણે ખીરના તપેલામાં જે કપોટી હતી તેને ઉખાડીને તે એક વાટકીમાં રાખી અને વાટકી નજીક આવેલા ઝાડના થડ પાસે મૂકી, જેથી પછી તે નિરાંતે ખાઈ શકાય. પણ નાની વહુના ભાગ્યમાં ખીરની કપોટી પણ નહીં હોય. એ ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણ રહેતી હતી. તેને પણ તેને ખીરની વાસ આવી એટલે તે બહાર આવી અને બધી કપોટી ખાઈને ચાલી ગઈ. નાની વહુએ બધા વાસણ માંજીને સ્નાન કરી લીધું. પછી વસ્ત્રો પહેરીને ખીરને કપોટી ખાવા ઝાડ પાસે ગઈ તો વાટકીમાં કાંઈ જ ન મળે. તે આશ્ચર્યમાં પડી ગઈ. પેલી નાગણી રાફડામાંથી ડોકું સહેજ બહાર કાઢીને ત્યાં જોઈ રહી હતી. ત્યાં તો નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારીએ ખીર ખાધી હશે, ભલે તેણે ખીર ખાધી, મારું પેટ ઠરે તેવું ખાનારીનું પેટ ઠરજો.
નાગણી આ સાંભળી તેના પર પ્રસન્ન થઈ. તે તો ધીમે ધીમે બહાર આવી અને મનુષ્યની વાચામાં બોલી, એ બહેન, તારા ભાગની કપોટી હું ખાઈ ગઈ છું. નાની વહુએ આંસુ સારતા કહ્યું, હે નાગણીમા, મને સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે નહીં. મારે તો દુઃખ રડવાની પણ કોઈ જગ્યા નથી. સાસરે પૂરું ખાવાનું પણ મળતું નથી. ઘરનું વૈતરું કરવું પડે છે તો એ મેણાં તો રોજ સાંભળવા પડે છે. મને પણ તમારી જેમ દહાડા રહ્યા છે, પણ ખોળો ભરાવનાર કોઈ નથી. મારે તો કંઈ અવતાર છે? નાગણીએ તેના પર દયા લાવી કહ્યું, દીકરી, પિયરમાં કોઈ નથી તો અમે તારા પિયરિયા. તારે ખોળો ભરવાનો પ્રસંગ આવે ત્યારે અહીં મારા રાફડા પાસે કંકોત્રી મૂકજે, પછી હું બધું સંભાળી લઈશ. થોડા દિવસો પછી નાની વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે તેની જેઠાણીઓ કટાક્ષમાં કહેવા લાગી કે આ ન પિયરીને વળી ખોળાના ઓરતા શા? તો પણ નાની વહુ તો એ કંકોત્રી લઈને છાની છપની નાગણના રાફડા પાસે મૂકી આવી. નાની વહુનો ખોળો ભરવાનો વખત થયો એટલે સાસુજી દોડી દાઢમાં બોલ્યા, ઝટપટ ચૂલે આંધણ મેલો, વહુના પિયરિયા આવવાના છે ને પેટ ભરીને લુગડાં ઘરેણાં લાવવાના છે. પણ આ શું ચમત્કાર! થોડી જ વારે નાગણી, નાગદેવતા અને નાગકુમારો મોટી છાબોમાં હીર, ચીર ને ઘરેણાં લઈને આવ્યા. તેમને જોઈ નાની વહુના સાસરિયાના બધા જ માણસો ડઘાઈ ગયા. હવે તો ચૂલા ઉપર ખરેખર આંધણ મુકાયા તો નાગદેવતા બોલ્યા, અમને તો દૂધ સિવાય કશું ન ખપે. તરત જ દૂધના દેગડા ચૂલા ઉપર ઉકળવા મૂક્યા. પછી મોટી વહુ મોટી કથરોટમાં એ મસાલેદાર દૂધ નાખીને તેને બીજા ઓરડામાં ઠરવા મૂકી આવી એટલે નાગકુટુંબ બધું એ દૂધ પી ગયું. ત્યારબાદ નાની વહુનો ખોળો ભરવાનો વિધિ શરૂ થયો. વહુના પિયરિયા તરીકે આવેલા નાગરાજના કુટુંબોને નાની વહુને હીરના ચીર, રેશમી સાડીઓ, અતલસના કપડાં, સોના ચાંદીના દાગીના, રત્નજડિત અલંકારો વગેરે આપ્યું. એ જોઈને નાની વહુના સાસરિયામાંથી તો આંખો જ ફાટી ગઈ. ખોળાભરણું થયા પછી નાગદેવતાએ ડોશીમાને કહ્યું, માજી, તમારી વહુને અમારી સાથે વળાવો. સુવાવડ આવ્યા પછી સવા મહિનાનું થશે ત્યારે અમે તેને મૂકી જઈશું. નાની વહુ તો નાગકુટુંબ સાથે ગઈ. જ્યારે તેઓ નદી પાસે આવેલા રાફડા આગળ આવ્યા ત્યારે નાગદેવતાએ કહ્યું, દીકરી, ડરીશ નહીં, તું તારે અમારી પાછળ આવ. તે બધાની પાછળ નાની વહુ રાફડામાં ગઈ. અંદર મોટું ભોંયરું હતું અને તેમાં સુંદર મહેલ હતો. આથી વહુનો બધો ભય ટળી ગયો. મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળા ખાટ હતી. તેના પર નાની વહુને બેસાડી અને તેની પાસે નાનકડા નાગકુમારો બેસાડી નાગણીએ કહ્યું, દીકરી, આ નાગકુમારોને તારા ભાઈ સમજી તેમની સાથે રમજે ને આનંદ કરજે. માત્ર એક જ કામ તારે કરવાનું છે કે અહીં નાગણીએ એક ઘંટડી લાવી આપી અને કહ્યું કે નાગકુમારો સવારે, બપોરે અને સાંજે દૂધ પીવે છે, તે ત્રણેય સમયે તારે આ ઘંટડી વગાડવાની. એટલે ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો જ્યાં હશે ત્યાંથી આવી જશે ને બધાને તારે દૂધ પીવડાવવાનું. સમય વીતતા નાની વહુને સુવાવડ આવી ને રૂપાળો પુત્ર આવ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા ઉપર દૂધનું તપેલું ચડાવ્યું. દૂધ ઉકળી ગયું એટલે તેને ટાઢું પાડવા તે બાજુના ખંડમાં ગઈ અને મૂકી દીધું. આ દરમિયાન તેનો છોકરો પાપા પગલી માંડતો ઘંટડી પાસે ગયો અને ઘંટડી વગાડવા લાગ્યો. ઘંટડીનો અવાજ સાંભળી દૂધ પીવાનો વખત થયો સમજી નાગકુમારો ત્યાં દોડી આવ્યા. આ નાગકુમારોને આ જોઈ છોકરો ડરી ગયો એટલે તેના હાથમાંથી ઘંટડી નીચે રહેલા બે નાગકુમારોની પૂંછડી પર પડી અને ઘંટડીના ધારથી બંનેની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બીજા નાગકુમારોના નાગકુમારો દૂધ પીવા ગયા અને તે ગરમ હતું તેથી તેમના મોઢા બળી ગયા. નાની વહુએ નાગકુમારોના ચિત્કારો સાંભળ્યા અને તેણે આવીને જોયું તો નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા હતા. તે પોતાના અણસમજુ છોકરાને કહે પણ શું? તેને પસ્તાવો થયો. પણ નાગકુમારોને છોકરા ઉપર દાજ રાખી અને બોલી ઉઠ્યા કે અમે આ છોકરાને કરડીને જ રહીશું. નાગમાતા નાગમાતાએ આ વાતની ખબર પડી. તેમણે નાગકુમારોને ઠપકો આપ્યો અને તમે વીરની વાત ભૂલી જાઓ, વેર ન કરવું. જોતજોતામાં નાની વહુને સાસરે વળવાનો દિવસો આવ્યો. નાગણીએ મનપસંદ પહેરામણી આપી, સુવર્ણનો ચૂડો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું, દીકરી, તને દુઃખ પડે તો તારું પિયર સમજીને અહીં આવતી રહેજે. નાની વહુ તો બધું લઈને સાસરે ગઈ. સાસુએ તેના છોકરાને લઈને રમાડ્યો અને વહુને ભેટી પડી, પરંતુ નાની વહુની જેઠાણીઓને આ ન ગમ્યું. એ નાની વહુ ઉપર ઈર્ષા કરવા લાગી. આ બાજુ પેલા બાંડિયા બુચિયા નાગકુમારો છોકરા પ્રત્યેનું વેર ભૂલ્યા ન હતા, એટલે તેઓ વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં આવ્યા અને ઘંટી નીચે લપાઈ ગયા. આ વખતે નાની વહુ પાણીનું બેડું કૂવેથી ભરી ઘરમાં આવી, પરંતુ તેને ઉમરામાં જ ઠોકર લાગી. આ વખતે તેને પોતાના બાંડિયા બુચિયા ભાઈ યાદ આવ્યા અને ઠોકર વાગતાની સાથે જ તેનાથી બોલાઈ જવાયું, ખમ્મા મારા બાંડિયા વીરા, ખમ્મા મારા બુચિયા વીરા. આ સાંભળી છુપાયેલા નાગકુમારોનો ક્રોધ શમી ગયો. એક દિવસ નાની વહુના છોકરાએ મોટી વહુની દૂધની તાંબડી ઢોળી નાખી એટલે તે છણકો કરીને ગુસ્સામાં બબડવા લાગી, અમો ગરીબનું દૂધ ઢોળીને તમારા હાથમાં શું આવવાનું છે અને પાછું ક્યાં લેવા જઈશું? તમારે તો પિયરની ઓથ છે. નાની વહુને જેઠાણીના વેણ કડવા ઝેર જેવા લાગ્યા. તે તો છોકરાને લઈ નાગમાતા પાસે દોડી ગઈ અને જેઠાણીએ મહેણું માર્યું તે વાત કહી. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું, દીકરી, તું ઘેર જઈને તારા ઘર પાછળ જે વાડો છે તે તૈયાર કરાવ. કાલે તારે ત્યાં ગાયો અને ભેંસો આવી જશે. વહુ હરખભેર છોકરાને રમાડતી ઘેર ગઈ અને રાતોરાત ઘરની પાછળની જે જગ્યા હતી તે સાફસૂફ કરીને મજાનો વાડો બનાવી દીધો. અને બીજે જ દિવસે તેના બાંડિયા અને બુચિયા ભાઈઓ પંદર ગાયો અને સાત ભેંસો લઈને આવ્યા. નાની વહુએ ઘરમાં બધાને કહ્યું, બધુંય દૂધ વાપરવાનું છે, જેને જેટલું લેવું હોય તે ખુશીથી લઈ શકે છે. આ સાંભળી જેઠાણીઓ રાજીની રેડ થઈ ગઈ અને સાસુના હર્ષનો પાર રહ્યો નહીં. હવે નાની વહુના માન વધી ગયા ને સૌ તેને પૂછીને કામ કરવા લાગ્યા. જય નાગદેવતા. તમે જેવા નાની વહુને ફળ્યા તેવું તમારું નાગપાંચમનું વ્રત કરનારને તેમજ આ કથા વાર્તા વાંચનાર તેમજ સાંભળનારને ફળજો ને તેનું રક્ષણ કરજો. જય નાગદેવતા.